હવે જોઈએ કેટલાક મહત્વના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારો સંક્ષિપ્તમાં. જોર્ડનમાં ઈરાનના આતંકવાદીઓ દ્વારા કરાયેલ હુમલામાં 40થી વધુ લોકો ઘાયલ. જવાબમાં સિરિયા અને ઈરાકમાં 85થી વધુ લક્ષ્યો પર અમેરિકાએ કરી એર સ્ટ્રાઇક. જર્મનીમાં આજે સાર્વજનિક પરિવહન કામદારોની 24 કલાકની દેશવ્યાપી હડતાલ. લગભગ 1100 ફ્લાઇટ્સ થઈ રદ અથવા વિલંબિત. કેન્દ્ર સરકારે ભારત રાઈસ કર્યું લોન્ચ. સામાન્ય લોકો 29 રૂપિયા પ્રતિ કિલો ખરીદી શકશે ચોખા. આગામી અઠવાડિયાથી વેચાણ થશે શરૂ. ભારતની યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમને ફ્રાન્સના એફિલ ટાવર ખાતે શરૂ કરાઈ. હવે ભારતીય પ્રવાસીઓ ફ્રાન્સમાં કરી શકશે ઓનલાઈન પેમેન્ટ. 1925માં આજના દિવસે ભારતમાં પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન બોમ્બે વીટી અને કુર્લા હાર્બર વચ્ચે દોડી હતી. 1500 વોલ્ટ ડીસી પર વીજળીથી સંચાલિત હતી આ ટ્રેન. ઉત્તર ભારતમાં ઠંડીનો કેર યથાવત. હવામાન વિભાગે ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં આગામી 2 દિવસ ભારે હિમવર્ષાની કરી આગાહી. હિમાચલ પ્રદેશમાં જાહેર રસ્તા ઉપર છવાઈ બરફની ચાદરો. બરફવર્ષા યથાવત. પ્રવાસીઓ ઠંડીમાં ઠૂંઠવાયા. તંત્ર દ્વારા ચાલી રહી છે રસ્તા સાફ કરવાની કામગીરી. દ્વારકા શહેર તથા દ્વારકાથી જામનગર જતા હાઈવે પર ધુમ્મસભર્યું વાતાવરણ. લો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલી. અક્ષયકુમાર અને ટાઈગર શ્રોફની આગામી ફિલ્મ બડે મિયાં છોટે મિયાંના શૂટિંગની તસવીરો આવી સામે. એક્ટરે લખ્યું, જોર્ડનમાં અમે શૂટિંગ કર્યું પૂર્ણ. આ અઠવાડિયામાં ટીઆરપીમાં સૌથી આગળ રહી અનુપમા સિરિયલ. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને પાછળ છોડી બનાવી ટોપ 5માં જગ્યા.